જય ભીમ, નમો બુદ્ધાય. સ્વાગત છે મિત્રો તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. આપ સૌને એક વાત જણાવવા માટે અત્રે ઉપસ્થિત છે. ખાસ મુદ્દો છે, જે તલકતો ભડકતો મુદ્દો છે, આપણે શ્રી આપણા માનની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી ગૌતમભાઈ ગેડિયા માટે આ ખાસ મારો વિડીયો છે, કારણ કે ઘણા સમય પછી એમની પ્રેસ કોન્ફરન્સ જોઈ અને ખૂબ આનંદ થયો કે ભાઈ આપણી સમાજમાં કોઈ નેતૃત્વ કરી રહ્યું છે આ સમાજનું. એમાં ખાસ કરીને અમે તો જો કે કોઈ જ્ઞાતિ જાતિમાં માનતા નથી, પણ પેટા જ્ઞાતિવાદમાં માનતા નથી, પણ આપને અભિનંદન કે એક અલગ માહોલ પેદા કરવા માટે તમે ઊભા છો તો સાહેબ. અને સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ ગુજરાતને હું જણાવવા માંગુ માંગુ છું કે આ જગ્યા છે, આપ જે આ જગ્યા જોઈ રહ્યા છો એ જગ્યા અમારા જુનાગઢ વિસ્તારમાં ભવનાથ રોડ ઉપર આવેલી આ જે જાય છે એ ભવનાથનો મેઇન રોડ છે. એ હું રાજુભાઈને વિનંતી કરી કે આ મેઇન રોડ પર બતાવે. અને આ જગ્યામાં આ જગ્યા ઘણા સમય પહેલા આપણા ગુરુ બ્રહ્મ સમાજને જે આજે ગૌતમભાઈ ગેડિયાને હું એક સીધો સવાલ કરું છું કે ગુરુ બ્રહ્મ સમાજને આ જગ્યા ફાળવેલી હતી, જેના ડોક્યુમેન્ટરી પુરાવાઓ તમામ છે. દિવંગત જેડી કાટિયા સાહેબ કે જેને આ જગ્યા માટે ઘણી લડાઈ કરી. અમે એમ કહેવાય કે સીધી કમિશનર શ્રીને પણ રજૂઆત કરી. અને આ તમે જોવો છો કે આ ડમ્પિંગ ઝોન અને આ પાછળ મારી જે ફાયર બ્રિગેડનું છે એ આ નગરપાલિકાએ બનાવીને કીધું. મારે તમને એ સવાલ છે કે તમને હજી તો સુધી તો કે આપણે કે ગુજરાતમાં અનુસૂચિત જાતિના અન્યાય અત્યાચારમાં જોયા નથી, પરંતુ એક રિક્વેસ્ટ છે કે તમે જે સત્તા પક્ષની પાર્ટીની જે ચાપલુસી કરો છો, તમે એમ કહેવાય કે તમે અનુસૂચિત જાતિ સમાજનું નેતૃત્વ કરવા બેઠા છો. અને એક વાત તમને ચોખ્ખી કહી દઉં કે અમારે સમરસતા નથી જોતી, અમારે સમાનતા જોઈ છે. આ પહેલી વાત છે. એટલે તમારે જ્યાં તમારી દલાલી કરવી હોય એના સામે એમનો વાંધો નથી, પણ આ જે જગ્યા છે અસલ તમારા બાપના પેટના હો અને ગુરુ બ્રહ્મ સમાજની ઓલાદ હોવ અને અનુસૂચિત જાતિનું અંગ હોવ ને, તો આ તમારી સરકારને કયો ખાલી કે આ આવડો મોટો સમુદાય છે ગુરુ બ્રહ્મ સમાજનો અમારો, અને આ અન્યાય કર્યો છે ત્યારે તમે ક્યાં ગયા હતા ભાઈ?
સમાજની અંદર તમારા જેવા જે હલકટ વેલા કરે છે, દુશ્મનને મોટો કરવાનું જે કામ કરો છો, અને તમને વ્યક્તિગત વાંધો હોય તો અમને કઈ વાંધો નથી. અને આ વિડીયો ફક્ત ને ફક્ત સમાજની સમક્ષ હું આ ચિત્ર સ્પષ્ટ થાય એટલા માટે કરવા માંગુ છું. મારે કોઈ વ્યક્તિની તરફેણ કે કોઈ વ્યક્તિનો વિરોધ કરવો એ મારો ઉદ્દેશ નથી, પરંતુ જે સત્ય છે જેની લડાઈ અને તમને એ બધા પુરાવા હું આપીશ. કેટલી ઉગ્ર રજૂઆત કરી છે, કેટલી અમે હા એ કહી દઉં કે આમાં સાથ સહકાર ઘણા મિત્રોએ આપ્યો હતો, પણ તમારા સત્તા પક્ષના કોઈ મિત્રોએ નહોતો આપ્યો. દિવંગત કાટિયા સાહેબે આ જમીન બચાવવા માટે તનતોડ મહેનત કરી હતી અને અમે એને સથિયારો પૂરો પાડ્યો હતો. તો મારો તમને સીધો સવાલ છે કે અસલ હોવ તો આ જે જમીન છે એ જમીન તમે ખાલી લઈને બતાવો અને પછી તમે તમારે આ અને હા એ પણ સ્પષ્ટ કરી દઉં કે આ જમીનના તમામ ડોક્યુમેન્ટરી પુરાવાઓ આપણી પાસે હયાત છે. આપણા જે ગુરુ બ્રહ્મ સમાજના પ્રમુખ છે એ પ્રમુખ પાસે અત્યારે ડીટો ટુ ડીટો ફાઇલ અને આ જમીન ગુરુ બ્રહ્મ સમાજને જે આપેલી છે, જે ફાળવેલી છે, એના તમામ પુરાવાઓ છે. એટલે તમને જો અનુસૂચિત જાતિ સમાજનું એટલું બધું પેટમાં બળતું હોય તો હું તમને કહું છું કે આ એક અવડી અમૂલક જગ્યા છે જ્યાં આપણા સમાજને કંઈક કાર્યક્રમો કરવા હોય, આપણા સમાજને કોઈ શિવરાત્રી કે પરિક્રમાના મેળા દરમિયાન અગવડતાઓ જે પડી છે ના પડવી હોય તો તમે સત્તા પક્ષમાં બેઠા છો, શું આ જમીન છે એ ગુરુ બ્રહ્મ સમાજને અપાવી શકશો? મારો આ સીધો સવાલ છે. માટે તમામ મિત્રોને વિનંતી કરું છું કે આ ફ્લો ઓફ ટ્રુથ ચેનલ જે સત્ય ઘટના અને સત્ય અને વાસ્તવિકતાનો અવાજ બની અને અમે આપની સમક્ષ રજૂ કરીએ છીએ, માટે આને Subscribe કરો, લાઈક કરો, ફોલો કરો. જય ભીમ, જય.